નમસ્કાર મિત્રો, રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, ધબધબાટી બોલાવી રહ્યા છે. ત્યારે મિત્રો, આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે ત્રણ ત્રણ એલર્ટ જાહેર કરાયા છે. ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ધોધમાર વરસાદ તૂટી પડશે. ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. મહીસાગર જિલ્લો હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, સુરત, બારડોલી, અમદાવાદ, ગાંધીનગર, ડભોઈ, ડાકોર, પાવાગઢ, જાંબુઘોડા, નેત્રંગ, રાજપીપળા, તાપી, ડાંગ, કડાણા, આહવા, વઘઈ, લુણાવાડા, ધાનપુર, છોટાઉદેપુર, સાપુતારા, મહેસાણા સહિત કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આગામી 8થી 12 કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારો હોય, સાથે સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને મહેસાણા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, બિલીમોરા, ધરમપુર, નેત્રંગ, રાજપીપળા, નર્મદા, સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, વાપી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વઘઈ, નવસારી સહિત કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી 8થી 12 કલાક દરમિયાન જામનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ શકે. સાથે મોરબી, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.